તો ચાલો ગાઈસ, બધાને સ્વાગત છે ફરીથી એક મારા નવા બ્લોગમાં. બધા મજામાં હશો? તો બધાને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. તો ફરીથી આપણે આવી ગયા છીએ. બંધ કરી લો, ખોલ લો, પછી વાંધો નહીં. આવી ગયા છે આપણી દુકાને અને આજે આપણે જવાનું છે દુકાને સાંજ સુધી. બાપાને જાય છે બહાર, ખંભાળી જવાનું છે, કારણ કે મેં તમને જેમ કીધું બાપાની જવાનું છે ખંભાળી. કારણ કે કેમ ખબર ગાઈસ? કારણ એવા હતું કે ત્યાં છે આજ કથા ને એ બધું છે. તો ગાઈસ, મળ્યા પછી હવે એમ કહેતો હતો અને વાગી ગયા છે કલાક હવે છ સાતના આઠ વાગવા આવ્યો છે ગાઈસ, પોણી કલાક જેવું થઈ ગયું. આજ તો આપણે અહીંયા જ છે એકલા, કારણ કે બાપાની ગયા છે, એમને કીધું ખંભાળીએ, પણ મોટા પરની જાત્રાની ગયા હતા તો કથાની રાખેલ છે, તો બધા ગયા છે. અને આપણે તો આપણો વારો અહીંયા જ છે છેલ્લે, બાકી તમને ખબર જ છે. બાકી તો મળતા રહેશું. અને ગાઈસ, વાતાવરણ થઈ ગયું એકદમ ચોખ્ખું, વરસાદની બીક નહીં. લાઇટ બાઇટ બંધ કરી દે, હવે એક બંધ કરી દે. અરે એવું પેલું પડ્યું, હું પડ્યું ભાઈ, જોયું પોળા પડે છે. બોલો હે, થઈ ગયા હારી હજા આ પ્રમાણે પોળા પડે હે થોડા થોડા ખરે એમ ઢેઢી કે કંઈ જાય ને તો. તો ગાઈસ, મળશું પછી આગળ. કેવા લાગે છે આગળ બ્લોગ કોમેન્ટ કરતા રહેજો. તો ગાઈસ, વાગી ગયા સાડા બાર અને ગાઈસ છે ને લાઇટ કયું તની વહી ગઈ છે, હજી પણ આવી નથી. ને પાછું થોડીક વાર વહેલા વહી જશું, કારણ કે આપણે જવાનું છે ઘરે, બધાનું કરી લેશું, ઘરે કોઈ છે નહીં પાછું એટલા માટે. અને પાછું તો ચક્કર અહીંયા આવું જોઈએ, શું થાય જોઈ લેશું આપણે, આપણું કામકાજ છે. મારે તમે શું કહેવું તો હા ગાઈસ, બાપાની ગયા છે કંપાળીએ પ્રસંગે. તો ગાઈસ ગાઈસ ગાઈસ, કાલ લઈને ઓલે દી આપણે જવાનું છે અમદાવાદ, પાછું મોજ કરવા અને પરીક્ષા દેવા, કામ કરવા આપણે. તો જોઈને ત્યાં આપણો આખો લાંબો લોક બને ના બને જોતા રહેશું ને મળતા રહેશું આપણે. બાકી તો ગાઈસ, થોડીક વાર મળી જાય, ભાઈને ફોન કરી લઈએ કે એનું કંઈક પાર્સલ આવવાનું છે, એને પુસ્તક વાંચવાનો શોખ બહુ નહીં કરવા મળે, તો જોઈ લે, નકર આપણે મૂકી જાય, આપણે મેળ આવે નહીં મોડું. તો ગાઈસ, આવી ગયું છે પાર્સલ ભાઈનું, તો આપણે એને કટિંગ કરી લઈએ અને જોઈ લઈએ શું આવ્યું છે. તો ફટાફટ ચેક કરી લઈએ. તો બાકી તો મળશું પછી આગળ ને શું આવ્યું દેખાડું તમને ખોલીને. તો હવે અહીંથી તોડવું નથી અત્યારે, કારણ કે હરખું નથી તોડ્યું, ઘરે જઈને થોડી વાગી ગયા છે અને આપણે થોડું ઘણું કામ કરવાનું. તો આ કાગળિયા છે એ દેવાનું છે કાકાનું, તો ફટાફટ નીકળી જાય લઈને.
તો મળશું પછી આગળ. ને નવો બ્લોગ આપણો આજ થોડો મોડો થશે, તો પ્લીઝ જોજો અને સપોર્ટ કરજો આપણે. તો મળશું પછી આગળ. તો ગાઈસ, આપણે બહુ ટાઈમ પછી મળ્યા. બપોરે જાય જમવા ગયા પછી હવે મળી છે. જોઈ લ્યો ચાંદા મામાના સુદર્શન તમને કરાવી દઉં. કેમેરામાં કંઈક થઈ ગયું ગાઈસ, બહુ ઝાખું દેખાવ થઈ ગયું. ચાલો, બાકી જો બની ગયું છે કાકાનું થોડું ઘણું. આમાં તમને ગાઈસ દેખાય કે ના દેખાય ખબર નથી પડતી મને. તો ગાઈસ, જમવા આવી ગયા, જમી કરી પછી આપણે નીકળી જઈશું ઉપર ચાલવા, આપણું કામકાજ કરવા, વોકિંગ કરવા. તો અહીં મળશે, જોશું સુનહરી રાત પૂનમ છે આજ, તો પૂનમનું ચાંદાના દર્શન કરશું અને મળતા રહેશું. હા ગાઈસ, બહુ થાકી ગયો આજ તો, એકલો હતો. તો ગાઈસ, મળ્યા પછી આપણે જમી કરીને ઉપર ફટાફટ જમી લીધું થોડું ઘણું જે જમવાનું હતું એ. અને હમણાં ગાઈસ આપણું ટોપિક ઉપર તો બહુ કામ નથી થતું, કારણ કે ઘરેથી દુકાન, દુકાનેથી ઘરે. હમણાં બે દિન પાછું જવાનું છે આપણે અમદાવાદ, તો જતા રહેશું. અને હમણાં જોઈ પ્રમાણે આપણું ચેલેન્જ નથી થતા, નીંદર બહુ આવે હમણાં. બાકી જઈ લ્યો, રાત કેવી હોય આરામથી ચાંદા મામાને જોઈ લ્યો તમે. આપણે હાલવાનું ઉપર કાંઈ પછી વાં જાશું તો ત્યાં તો બીજી બદલાવી છે, તો આપણે બીજે રખડવાનું છે, પછી હાલવા જવું જોશે. તો જોઈને ત્યાં કેવા આપણે મિની બ્લોગ બનાવી શકીએ અને પાછું વાંચવામાં થોડુંક ધ્યાન દેવું જોશે પ્રોપર, કારણ કે છેલ્લું વર્ષ છે તો નીકળી જાય આરામથી, તો પછી આપણે આગળ જે કરવું એ કરી શકીએ આરામથી. ને વળી બાકી ચિંતા હવે કરવાની થતી જ નથી કે ભાઈ ખોટું ટેન્શન લેવાનું. વાંચી લીધું આપણું બને એટલો શું કહેવાય પ્રયત્ન કરી વાંચી લેવાનો, પરીક્ષા દઈ આવવાની, કામ પૂરું થયું, રિઝલ્ટ આવે તો વિચારવાનું કે આપણે ક્યાં કેટલા રહી ગયા. રેડી? બાકી ખોટું વિચારી રાખીએ તો બીજું પેપર બગડે અને અત્યારે આપણો ટાઈમ બગડે. અત્યારની જિંદગી જીવવાની, આગળ જી થાય જોયું જાય. સાચી ને ગાઈસ? તો ગાઈસ, મળતા રહીશું આવા જ બ્લોગમાં. તો બન્યા રહેજો શેઠ સુધી, જર્ની શેઠ જર્ની સુધી, ક્યાં સુધી આપણી જર્ની ચાલે. બાકી તો બધાને જય સિયા રામ ને રાધે રાધે. છેલ્લી વાર તમને અત્યારે દેખાડી દઉં પૂનમ આજ ચાંદવામાં ને જોઈ લ્યો, અવાજ બધું કરે. બહુ તો હવે આપણા કેમેરો નથી સારો, એના માટે કંઈક કરશું આપણે. તો બધાને બાય બાય, રાધે રાધે.